હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું લઈને આવ્યો છું 13થી 26 January 2026, અરે સોરી, 13થી 16 January 2026ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા વિડીયોની લિંકને મિત્રો સાથે શેર કરી દેજો. વિડીયોની PDF પણ તમને મળી જશે, ખરું ને ફ્રેન્ડ્સ? તો તમે અને હા, અને સોરી કે હું 2 દિવસ થોડાક ઇન્ટરનેટનું ઇસ્યુ હતું, એના કારણે તમારા માટે વિડીયો લાવી શકી નહીં, એટલે હું સળંગ તમને આપી રહી છું, રાઈટ? તો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે આજે આપના પ્રથમ પ્રશ્ન તરફ જતા રહીશું, રાઈટ? હાલમાં ડીઆરડીઓની હૈદરાબાદ સ્થિત ડીઆરડીએલ દ્વારા પરીક્ષણ કરાયેલ સ્ક્રેમજેટ એન્જિન શેના માટે ઉપયોગી છે? Option A, hypersonic cruise missile develop કરવા, સબસોનિક ક્રૂઝ મિસાઇલ માટે, ઉપગ્રહો છોડવા માટે, બેલાસ્ટિક મિસાઇલની રેન્જ વધારવા માટે. બોલો, શું આવશે? તો અહીં આપણો જવાબ આવશે option A, hypersonic cruise missile માટે ડેવલપ કરાય છે, રાઈટ? તો અહીં આપણો જવાબ શું આવશે? હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ ડેવલપ કરવા માટે, રાઈટ? કે એના માટે કામમાં આવશે. 9મી January 2026ના રોજ એક્ટિવલી કુલ્ડ સ્ક્રેમજેટ ફુલ સ્કેલ કમ્બસ્ટરનું સફળ પરીક્ષણ થયું. સતત 12 મિનિટથી વધુ સમય સુધીનું લક્ષ્યાંક પાર પાડ્યું છે. આ પરીક્ષણ ડીઆરડીઓના અત્યાધુનિક સ્ક્રેમજેટ કનેક્ટ પાઇપ કેન્દ્રમાં કરવામાં આવ્યું છે. જેના માટે ઉપયોગી છે? તો હાઇપરસોનિક મિસાઇલ માટે, રાઈટ? હાઇપરસોનિક મિસાઇલ અવાજની ગતિથી 5 ગણી વધુ ઝડપી હોય છે. આ તમારું પ્રૂફ, બરાબર છે? એટલે તમારે આ જોઈ લેવાનું અને વિડીયોની PDF download કરશો એટલે તમને આ બધું જ મળી જશે. તાજેતરમાં ઇસરો દ્વારા PSLV C-62ની કેટલા નંબરની ઉડાન ભરવામાં આવી હતી? તમને ખ્યાલ જ હશે કે એ નિષ્ફળ ગયું છે. આ વર્ષનું પહેલી પીએસએલવીની હતી, ઇસરોની ઉડાન હતી, પરંતુ નિષ્ફળ ગઈ છે. પરંતુ કયા નંબરની હતી એ આપણે યાદ રાખવાનું છે. Option A 61, option B 62, option C 63, option D 64. અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી 64, 64. ડન. નિષ્ફળ ગયું છે ત્રીજા તબક્કે એવું અનઓફિશિયલી જાણવા મળ્યું છે. હજુ ઇસરો દ્વારા કેમ નિષ્ફળ ગયું છે એની જાહેરાત કરવામાં નથી આવી. પીએસએલવીની ગયા વર્ષે માર્ચ કે એપ્રિલ 2025ની એક ઉડાન હતી 63મી, એ પણ નિષ્ફળ ગઈ હતી, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. તાજેતરમાં PSLV C-62 એ શ્રી સતીશ ધવન સ્પેસ સેન્ટર હરિકોટાથી લોન્ચ કરવામાં આવ્યું હતું. પીએસએલવી 62ની આ 64મી ઉડાન હતી. પીએસએલવી ડીએલ વેરિયન્ટનું પાંચમું મિશન હતું. પીએસએલવીનો અર્થ તમને ખબર જ છે, પોલાર Satellite, right, launching vehicle. અને એને અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ માટે સૌથી વિશ્વાસપાત્ર માનવામાં આવે છે. આમાં કેટલા સેટેલાઇટ હતા? મુખ્ય સેટેલાઇટ ને 18 પેલોડ, એટલે કે બીજા દેશના પણ હતા, બરાબર? પરંતુ નિષ્ફળ થયું છે. મુખ્ય EOS, Earth observation satellite N1, hydro, અરે સોરી, હાઇપરસ્પેક્ટ્રલ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટને અન્વેષણ નામ આપવામાં આવ્યું હતું, જેને ડીઆરડીઓ માટે ડેવલપ કરવામાં આવ્યું હતું. અન્ય સેટેલાઇટમાં યુરોપનો કીટ કેડેસ્ટ્રીયલ, અરે સોરી, કેસ્ટ્રલ ઇનિશિયલ ડેમોન્સ્ટ્રેટર, જે રીએન્ટ્રી કેપ્સ્યુલ સાથે લઈ જશે. આ સિવાય ભારતીય સ્ટાર્ટઅપ અને શૈક્ષણિક સંસ્થાના સેટેલાઇટ પણ લઈ જશે, જેમાં આયુલસેટ, જે હવામાંથી રિફ્યુલ કરવાની ક્ષમતા ધરાવતો હતો, ડીએ લચિત, સીજીએસટી સેટ, પછી કયું છે તો સંસ્કૃત સેટ, એ બધા સેટેલાઇટ લઈ જવાના હતા. વિદેશના સેટેલાઇટ કેટલા હતા? થેયોસ એટલે થાઈલેન્ડનો, કીડ કેપ્સ્યુલ અને મુનાલ અને એજ્યુસેટ, ચાર સેટેલાઇટ વિદેશી હતા, રાઈટ? હવે તમને થશે આ ક્યાંથી મેડમે માહિતી લીધી છે, તો આ રહ્યું તમારું પ્રૂફ, ઓકે? અને આ એના વિશે, બરાબર? હવે તાજેતરમાં ચર્ચામાં આવેલ પંખુડી પોર્ટલ કોણે લોન્ચ કર્યું છે? રક્ષા મંત્રાલય, બાળ અને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ગૃહ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય? તો અહીં આપણો જવાબ શું આવશે? Option B. શું આવશે? મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. ઓકે. આ સિંગલ વિન્ડો ડિજિટલ પ્લેટફોર્મ છે, જ્યાં બધી માહિતી એક જગ્યાએ મળશે. એકીકૃત કોર્પોરેટર સોશિયલ અને ભાગીદારી માટેનું સુવિધા કેન્દ્ર છે, જેનો હેતુ મહિલા અને બાળ વિકાસની પહેલોમાં સંકલન, પારદર્શિતા અને માળખાગત હિતધારકોની ભાગીદારી મજબૂત કરવાનો છે. અહીં મહિલા અને બાળ વિકાસ કાર્યક્રમ માટે કામ કરતી વ્યક્તિઓ, એનજીઓ, એનઆરઆઈ, સરકારી સંસ્થા બધાને એક સાથે એક હેઠળ, ગ્રુપ હેઠળ લાવશે, રાઈટ? અને આ રહ્યું એનું પ્રૂફ, બરાબર? અને સામેલ કઈ યોજનાઓ છે? તો પોષણ, સ્વાસ્થ્ય, પ્રારંભિક બાલ્યાવસ્થા, બાળાવસ્થા, પછી શિક્ષા, બાળ કલ્યાણ, સંરક્ષણ, પુનર્વસન, મહિલા અને સશક્તિકરણ, એ બધું આની અંદર આવી જશે. તમારે આવી ગયું પ્રૂફ એનું, ઓકે? હવે આગળનો પ્રશ્ન. ત્રીજું આંતરરાષ્ટ્રીય ભારતીય ભાષા સંમેલન ક્યાં યોજવામાં આવ્યું? ઓપ્શન એ નવી દિલ્હી, option B Gandhinagar, option C પશ્ચિમ બંગાળ, ઓપ્શન ડી બિહાર. તો અહીંયા પણ આપણો જવાબ આવશે ઓપ્શન એ નવી દિલ્હી, રાઈટ?
સંસ્કૃતિ મંત્રાલય અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કલા કેન્દ્ર દ્વારા એનું સંયુક્ત રૂપે આયોજન હતું. ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણન દ્વારા ઉદ્ઘાટન. અને અધ્યક્ષ કોણ છે? આઈજીએનસીએલના શ્રીરામ બહાદુર, રાઈટ? વિશેષ અતિથિ કોણ હતા? તો જાપાનના ટોમિયો મુસોકોમી. અને વિષય શું હતો આનો? તો ભારતીય ભાષા પરસ્પર વિરોધી નહીં પરંતુ પૂરક છે, બરાબર? આજનો આપણો પાંચમો પ્રશ્ન. લગભગ મેં 8 પ્રશ્ન લીધા હશે, 8 કેટલા, બરાબર? અને એક પ્રશ્નમાં તો બધા જ ડેઝની ડિટેલ આવી જશે તમારે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા man portable anti tank guided મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. ક્યાં? Option A Andhra Pradesh, option B Rajasthan, option C Maharashtra, option D ઉપરમાંથી એક પણ નહીં. બોલો, ખ્યાલ હોય તો બોલો. ઓકે, ચાલો હું કહી દઉં છું. અહીંયા આવશે આપણો જવાબ ઓપ્શન સી મહારાષ્ટ્ર. ક્યાંથી કરવામાં આવ્યું છે? સી મહારાષ્ટ્રથી. 11 January 2026ના રોજ મહારાષ્ટ્રના અહિલ્યાનગરમાં કેકે રેન્જમાં ફરતા, એટલે કે જે ચાલતું લક્ષ્ય હતું એની સામે, ડીઆરડી એક્ટિવ જે ચાલતું હોય એની સામે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ લેબોરેટરી હૈદરાબાદ દ્વારા ત્રીજી પેઢીના fire and forget man portable anti tank guided મિસાઇલનું સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. સ્વદેશી ટેકનોલોજીથી બનેલું છે. એમાં શું છે? આઈઆઈઆર એટલે કે imaging infrared, homing seeker, all electrical control actuation system, fire control system, warhead system, propulsion system, high performance signing system જેવી ટેકનિક ઉપયોગ કરવામાં આવી છે. આ અર્થ ટાર્ગેટ સિસ્ટમ જોધપુર સ્થિત ડિફેન્સ લેબોરેટરી દ્વારા ટાર્ગેટ ટેન્કનું અનુકરણ કરવા માટે વિકસાવવામાં આવી હતી, રાઈટ? આ મિસાઇલને ટ્રાયપોડ અથવા તો લશ્કરી વાહનોથી પણ લોન્ચ કરી શકાય છે, તો યાદ રાખી લેજો, બહુ જ અગત્યનું છે, બરાબર છે? એ છઠ્ઠો પ્રશ્ન ખૂબ અગત્યનો છે. Conference of a Speaker and Presiding Officer of the Commonwealth CSPOC સંદર્ભે નીચેના વિધાનોમાં વિચાર કરો, કયો વિધાન સાચું છે? સીએસપીઓસીની સ્થાપના 1969માં કરવામાં આવી હતી. 28મો સીએસપીઓસી સંમેલન ભારત દ્વારા નવી દિલ્હીમાં આયોજિત થયો હતો. સીએસપીઓસી 2026નું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. હવે ત્રણ વિધાન છે, કયું સાચું છે? તો અહીંયા આપણો જવાબ આવશે સરકારી, ઓપ્શન ડી.
બરાબર, બધા વિધાન સાચા છે. હવે એની સ્થાપના તમને ખ્યાલ જ છે ક્યાં થઈ, ક્યારે થઈ હતી, બરાબર? કોમનવેલ્થના દેશોના સંસદના સ્પીકરો અને પ્રિસાઇડિંગ ઓફિસરનું આંતરરાષ્ટ્રીય મંચ, જેનો હેતુ સંસદીય લોકશાહીને મજબૂત કરવાનું છે. આ વર્ષે અગત્યનું કેમ છે? તો ભારતમાં યોજાશે, બરાબર? કયા નંબરનું છે? 28મું. અમદાવાદ, અરે સોરી, સંસદ ભવન, દિલ્હી ખાતે યોજાશે, બરાબર? સંમેલન કયું છે સંસ્કરણ? યાદ રાખજો, બરાબર છે? ઉદ્ઘાટન કોણ? વડાપ્રધાન દ્વારા. અધ્યક્ષ કોણ હોય છે? તો લોકસભાના સ્પીકર. ભારતમાં પહેલી વાર આયોજન થાય છે? ના, તો 1971, 1986 અને 2010માં પણ તેનું આયોજન થઈ રહ્યું છે, બરાબર? અને સીએસપીઓસીમાં ઓમ બિરલા 2024થી અધ્યક્ષ છે. 27મું સંમેલન ક્યાં યોજાયું હતું? તો યુગાન્ડાના કંપાલામાં. આટલું અગત્યનું છે. હવે એમાં જે પણ ચર્ચાઓ થઈ હશે એ આજ સુધીની આવશે, એ પછીના આપણે કોઈ પણ નેક્સ્ટ વિડીયોમાં લઈ લઈશું. બ્રિક્સનું ભારતમાં યોજાઈ રહી છે, તો બ્રિક્સ અંગેની વિગત પણ આપણે ટૂંક સમયમાં લઈને આવીશું. દર વર્ષે ભારતમાં વેટેરન્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 12 જાન્યુઆરી, 13 જાન્યુઆરી, 14 જાન્યુઆરી કે 15 જાન્યુઆરી? આજે 16 જાન્યુઆરી છે, તો આજ 16 જાન્યુઆરી કયો ડે છે? નેશનલ સ્કિલ ડે, યાદ રાખી લેજો. અરે startup day, national startup day 16 જાન્યુઆરી છે, યાદ રાખજો. તો ચલો, અહીંયા આપણો જવાબ શું હશે જોઈ લઈશું. 14 જાન્યુઆરી, રાઈટ, વેટરન ડે, બરાબર? હવે તમને ખ્યાલ હશે, 12 જાન્યુઆરી તો રાષ્ટ્રીય યુવા દિવસ, 13 જાન્યુઆરી લોહરી, પંજાબ અને હરિયાણામાં હાર્વેસ્ટિંગ ફેસ્ટિવલ છે, બરાબર છે? 14 જાન્યુઆરી તો પોંગલ, મકર સંક્રાંતિ અને બિહુ, બરાબર છે? અને સાથે સાથે આર્મ ફોર્સ વેટરન ડે, બરાબર? આટલા દિવસ ઉજવાય છે. આ દિવસે ફિલ્ડ માર્શલ, અરે સોરી, આપણે એની પર નથી કરવાનું આ કામ, બરાબર? પછી દર વર્ષે ક્યારે ઉજવાય છે આ યાદ રાખવાનું છે, બરાબર? મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ દ્વારા મનાવવામાં આવે છે. હવે દેખો, આ તમારી માહિતી, બરાબર? સશસ્ત્ર બલ ભૂતપૂર્વ સૈનિક દિવસ, આટલું તમારે યાદ રાખવાનું છે કે 14મીએ હોય છે. હવે 15મી જાન્યુઆરી. અચ્છા, વેટરન માટે એક સ્પર્શ સિસ્ટમ પણ ડેવલપ કરી છે રક્ષા મંત્રાલય દ્વારા, ડિફેન્સ મંત્રાલય દ્વારા, System for Pension Administration Defence, બરાબર?
પછી 14મી જાન્યુઆરી, તો તમને મેં કહ્યું એમ આપણે હવે 14મી જાન્યુઆરી કયા કયા દિવસ ઉજવાય છે? મકર સંક્રાંતિ, પછી પોંગલ અને બિહુ, રાઈટ? તો તમિલનાડુમાં પોંગલ, તો તમને ખ્યાલ હશે પોંગલ એક કેવો સૂર્યને સમર્પિત તહેવાર છે, કૃષિ વિષયક, બરાબર? એના દિવસો તો ભોંગી પોંગલ, સૂર્ય પોંગલ, મટ્ટુ પોંગલ, કન્નુમ પોંગલ, આ ચાર એના પ્રકાર છે. બિહુના તો ભોગલી કે માઘ બિહુ, અત્યારે માઘ તહેવાર ચાલે છે, એની પણ આપણે ધીમે ધીમે વિગતો લઈને આવીશું. પછી કયું છે? રોંગલી બિહુ અને કયું છે તો કટ્ટી બિહુ કે કાંગલી બિહુ, બરાબર છે? એટલું અગત્યનું છે. પછી આવશે 15 જાન્યુઆરી. 15 જાન્યુઆરી કયો દિવસ ઉજવાય છે? ખૂબ અગત્યનું છે, ભારતીય થલસેના દિવસ, બરાબર છે? આ વર્ષે તેનું આયોજન માર્ચ પરેડ એની જયપુરમાં યોજાશે. આ કયું સંસ્કરણ છે? 78મું. અને એમાં પેડલ કૂદ સવારી, કુડે સવારી નહીં, બરાબર? NCC, Apache helicopter, BrahMos missile અને નવી ભૈરવ બટાલિયન પણ ભાગ લેશે. 2023 પહેલા ફક્ત દિલ્હીમાં આયોજન થતું હતું, પણ ત્યારબાદ દિલ્હીથી બહાર આયોજન પણ કરવામાં આવે છે, જ્યારે એમાં બેંગ્લોર, લખનઉ, પુણે અને આ વર્ષે જયપુરમાં આયોજન થશે. હવે 15 જાન્યુઆરી કેમ સેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો આ દિવસે શું હતું? તો આ દિવસે આપણા ભારતના જનરલ કેએમ કરિયપ્પાએ બ્રિટિશ ફ્રાન્ચ બુચર પાસેથી ભારતીય સેનાની કમાન સંભાળી હતી અને કમાન્ડર બન્યા હતા ભારતીય સેનાના, એટલા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. એ સિવાય શું અગત્યનું છે? તો 15મી જાન્યુઆરીએ તો કેડી જાદવ, આપણને સૌને ખ્યાલ હશે નામ, રાઈટ? તો ખાશાબા દાદા સાહેબ જાદવ પૂરું નામ છે કેડી જાદવ, પોકેટ ડાયનેમો તરીકે જાણીતા હતા. 1952માં હેલસિંકી ઓલિમ્પિકમાં ભારત તરફથી બ્રોન્ઝ જીતનાર પ્રથમ ભારતીય વ્યક્તિ હતા, બરાબર? ફ્રીસ્ટાઇલ કુસ્તીમાં, એટલા માટે અગત્યનું છે. આર્મી ડે જો આ તમને આપી દીધું છે. પછી એ સિવાય તમને એક મસ્ત મજાની માહિતી આપીશ. 8 ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ. 4 નવેમ્બર ડિસેમ્બર તો શું આવે છે? 4 ડિસેમ્બર આપણું ભારતીય નેવી દિવસ. એ સાથે તમારા ડિફેન્સ સાથે જોડાયેલા કેટલાક દિવસો, બરાબર? 14 January Armed Forces Veteran Day. 15મી અહીંયા લખવાની રહી ગઈ છે, જે મેં લખી નથી, તમને ખબર છે, ભારતીય સેના દિવસ. ઓક્ટોબર આવશે તો 8 ઓક્ટોબર તો વાયુસેના દિવસ, 4 ડિસેમ્બર નેવી દિવસ, બરાબર? પછી 10 માર્ચ તો CISF Rising Day, 24 March Assam Rifle Day, 26 July Kargil Vijay, 24 October ITBP Raising Day, 27 October Infantry Day, 1 December BSF Raising Day, 4 December ભારતીય navy day, 7 December Armed Forces Flag Day, 20 December SSB Raising Day. Clear? આટલું તમારે પરફેક્ટલી યાદ રાખવાનું છે.
હવે તાજેતરમાં જીઆઈ ટેગ પ્રાપ્ત કરનાર નાગોરી અશ્વગંધા પાન કયા રાજ્યના છે? Option A Gujarat, option B Rajasthan, option C Haryana, option D Punjab. બોલો, અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી રાજસ્થાન. ડન. રાજસ્થાનના નાગોરી અશ્વગંધા પાનને જીઆઈ ટેગ આપવામાં આવ્યું છે. રાજસ્થાનની સોજતા મહેંદી પાક બીજી કૃષિ પેદાશ છે જેને જીઆઈ ટેગ મળ્યું છે. અચ્છા, રાજસ્થાનની બીજી છે તો ગુજરાતની કેટલી ટોટલ કેટલી જીઆઈ ટેગ પ્રાપ્ત વસ્તુ છે ગુજરાતમાં? 28, યાદ રાખજો. છેલ્લે કોને મળ્યું હતું? આરસપાણને. અને કૃષિ પેદાશોમાં કોણ છે? ચાર. કઈ કઈ? વાલિયા ઘઉં, પછી કેરી, પછી અમલસાડી ચીકુ અને ખારેક, યાદ રાખી લેજો. હવે નાગોરી પાન છે અશ્વગંધા, તો શું કરે છે? તો ઔષધીય ગુણ ધરાવે છે. લોહીનું ઊંચું દબાણ હોય, ક્ષય રોગ હોય, સ્ટ્રેસ, એન્ઝાયટી વગેરે માટે તે ખૂબ ઉપયોગી છે. એમાં પણ સ્ટ્રેસ માટે જવાબદાર કાર્ટોસોલને તે નિયંત્રિત કરે છે. આ બરાબર ફ્રેન્ડ્સ, હવે આ વિડીયો તમને ગમ્યો હોય, મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે મિત્રો રજા લઈશું. હું નીચે મારું વોટ્સઅપ આઈડી પર શેર કરી લઈશું Neha Educator નામનું, અને સાથે સાથે મારું ટ્વિટર આઈડી પર શેર કરી લઈશ અને ઇન્સ્ટા પર, તો તમે ત્યાં જઈને મને જોવાનું ભૂલતા નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. ફરી વધારાની માહિતી સાથે ફરીથી મળીશું. Bye friends and have a good day. Thank you for watching my video.